આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સર્વાંગી વિકાસ માટેની એક સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ ત્રેસઠ દરખાસ્તો હતી આ ત્રેસઠ દરખાસ્તોમાં એકસો ચુમ્માલીસ કરોડ બાણું લાખ ચુમ્માલીસ હજાર જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોની આજે ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટર કોર્પોરેટરશ્રીઓએ આજે આ મંજૂરીની બહાલી આપી છે કુલ ત્રેસઠ દરખાસ્તની અંદર બે દરખાસ્તને વધુ અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે અને એક દરખાસ્ત જે મોરબી રોડ ઉપર ગાંડીવેલ અને જે રાજી નદીના પટીની અંદર જે ગાંડીવેલ કામ કરતી કંપની છે એજન્સી છે એને બે વર્ષનો કોન્ટ્રાક્ટ હતો ને વધુ એક વર્ષ માટે એને કામ માટેની એક દરખાસ્ત માન્ય મ્યુનિસિપલ કમિશનર બ્રાન્ચમાંથી આવી હતી સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વ સભ્યશ્રીઓએ ચર્ચાના અંતે નક્કી કર્યું કે જોઈએ એવી કામગીરી આ કંપની દ્વારા કરવામાં આવી નથી તો ફરી વખત રીટેન્ડર કરીને નવી એજન્સી ક્વોલિફાઈડ એજન્સી અપગ્રેડ ટેન્ડર કરીને અપગ્રેડ ના મશીનો સાથેની નવું ટેન્ડર બનાવવું અને નવી એજન્સીને આ કામ આપવા માટેની દરખાસ્ત હતી જે રીટેન્ડરમાં ગઈ છે બાકી તમામ દરખાસ્તોને આજે મેં લોકોએ મંજૂરીની મહોર આપી છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની સૂચનાથી બે લાખની વસ્તી જે એક ફાયર સેશન બનાવવાનો જે સરકારની સૂચનાઓ આવી એનું ઇમ્પ્લિમેન્ટેશન એનું અનુકરણ કરીને આ દરખાસ્તને પણ મંજૂરી મંજૂર કરવામાં આવી છે

એનું અમે અનુકરણ કરી રહ્યા છીએ રાજકોટ મહાનગરપાલિકાએ ચાલુ નાણાકીય વર્ષની અંદર બજેટ દ્વારા સ્ટેન્ડિંગ કમિટી દ્વારા એક દરખાસ્ત સારી મૂકવામાં આવી હતી કે રાજકોટના શહેરીજનોના પરિવારમાં જન્મ થનાર દીકરો કે દીકરી ના નામનું રાજકોટ મહાનગરપાલિકા એક વૃક્ષ વાવશે રાજકોટ શહેર દિન પ્રતિદિન મોટું બનતું જાય છે

રાજકોટ શહેરના અલગ અલગ જ્યાં મહાનગરપાલિકા વૃક્ષારોપણ કરતી હોય છે એની ઉપર પીંજરું લગાડવામાં આવશે અને સમયાંતર એ પરિવાર જીઓ માધ્યમથી વૃક્ષનું કેટલું વૃક્ષ કેટલો ઉછેર છે એમની પણ માહિતી અમે આપવામાં આવશે એ બહુ સારી દરખાસ્ત એને પણ આજે મંજૂરીની આપવામાં આવશે